નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના મેડા આદરજ ગામ ખાતે શ્રી ખાખરિયા વિસ્તાર પછાત વર્ગ કેળવણી ઉત્તેજક મંડળ સંચાલિત સંત શ્રી રોહિદાસ વિદ્યાર્થી આશ્રમનું સુંદર નવનિર્માણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ મેલડીધામ કૈયલના પરમ પૂજ્ય રમણમાડીના આશીર્વચન સહિત અન્ય સામાજિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્થા દ્વારા સંતો, મહંતો તથા સામાજિક આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સમાજબંધુઓએ હાજર રહી ભોજન પ્રસાદનો લહાવો માણ્યો હતો. કાર્યક્રમની સંપૂર્ણ વિગત સંસ્થાના પ્રમુખ શ્રી તથા કડીના પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ ચાવડા સાહેબ દ્વારા આપવામાં આવી હતી અને જણાવ્યું હતું કે અનુસૂચિત જાતિ પૈકી કોઈપણ જ્ઞાતિના ધોરણ પાંચથી બાર સુધીના વિદ્યાર્થીઓ માટે આ સંસ્થા દ્વારા રહેવા, જમવા અને ભણવા માટેની વિનામૂલ્યે ઉત્તમ સુવિધા આપવામાં આવે છે. અઢી વીઘા જમીનમાં પથરાયેલ આ સંકુલના છાત્રાલયમાં રમતગમતનું મોટું મેદાન છે અને સાધનો પણ ઉપલબ્ધ છે. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ, નોટબુક વગેરેની મદદ કરવામાં આવે છે. બાળકનો શૈક્ષણિક વિકાસ થાય અને તેનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે સંસ્થા પ્રયાસ કરી રહી છે. આ લોકાર્પણ સમારોહમાં કડીના ધારાસભ્ય શ્રી કરસનભાઈ સોલંકી, સંત શ્રી રોહિદાસ મંદિર ગાંધીનગરના પ્રમુખ શ્રી નરેશભાઈ ચાવડા, સમાજશ્રેષ્ઠી ઉદ્યોગપતિ શ્રી જે જે મેવાડા, શ્રી જીજી ચાવડા, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના રાષ્ટ્રીય મહાસચિવ શ્રી જેજી પરમાર, આસિસ્ટન્ટ કમિશનર ઓફ સેલટેક્સ વડોદરાના શ્રી તુલસીભાઈ બી રાઠોડ સહિત સંસ્થાનું ટ્રસ્ટી મંડળ, કારોબારી સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગને દીપાવ્યો હતો.